બોલીએ શ્રી મેલડી માત કી જય. બોલીએ શ્રી કુળદેવી માત કી જય. મિત્રો, માં મેલડીનો આ એક મંત્ર જીવનમાં તમે ઉતારી લ્યો તો જીવન ધન્ય બની જાય. માં મેલડીની કૃપા થઈ જાય. માં મેલડીના આશીર્વાદ જો મળી જાય તો જીવનમાં ક્યારેય કોઈ જગ્યાએ તમે અટકશો નહીં. જીવનમાં ક્યારેય કોઈ જગ્યાએ લટકશો નહીં. કોઈ પણ જીવનમાં વિઘ્ન આવે, ધાર્યું કે અણધાર્યું, એમાંથી તમે બહાર નીકળી જાઓ. દુઃખનો દરિયો હોય તો કિનારો મળી જાય. સુખમાં છલકાઈ જાઓ તો સદબુદ્ધિ મળી જાય. માની કૃપા થાય તો જીવનનો બેડો પાર થઈ જાય. મા મેલડી મહામાયામાં મેલડીમાં જોગ માયામાં આદ્ય શક્તિનું સ્વરૂપ છે. નવ દુર્ગામાંથી નવે નવ દેવીઓના અણે અણુમાંથી સર્જાયેલી મા મેલડી છે. કાળા કળયુગમાં, હળાહળ કળયુગમાં મા મેલડી પરચા પૂરનારી, દુઃખીઓના દુઃખ હરનારી, જીવનમાં જે કાર્ય કોઈ ન કરી શકે એ કાર્ય કરનારી મા મેલડી છે. તમે મા મેલડીને રાજી કરવા, પ્રસન્ન કરવા તમે તપ, જપ, મંત્ર, ઉપવાસ ગમે એટલા કરો, પણ જો તમારામાં જો સાચો ભાવ ના હોય, સાચી મા પ્રત્યે લગ્ની ના હોય, મા પ્રત્યે સાચો વિશ્વાસ ના હોય તો મા મેલડી ના મળે. પણ મેલડી કોને મળે? કે જેના દિલમાં દયા હોય, કોઈ બીજા પ્રત્યે જીવ હંસા ના કરે, દિલમાં દયા રાખે અને સર્વ જગતને એક સમાન ગણી અને બીજાના પ્રત્યે સારો ભાવ રાખે, પ્રેમ રાખે, દયા રાખે, ધર્મથી ઢુકડા અને પાપથી વેગળા જે લોકો રહે એના પર માં મેલડી પ્રસન્ન થાય. તમે દીવા ધૂપ અગરબત્તી કરો કે ના કરો, પણ જો તમારામાં ભાવ સારો હોય તો માં મેલડી ઓટોમેટિક તમારા ઉપર રાજી થાય અને માં મેલડીની કૃપા તમારા ઉપર થાય. તમે દુઃખના દરિયામાં હોય તો માં મેલડી તમને એવા નાવડામાં તારે કે તમે તરીને કિનારે આવી જાઓ અને તમારી ડૂબતી નાવને માં મેલડી બચાવી લે. કોઈ દિવસ કોર્ટ કચેરી ના હોય તમારા ઘરમાં, તમારા જીવનમાં, તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં કોઈ અણધાર્યા વિઘ્ન ના આવવા દે, કોઈ ખોટું આકસ્મિક કાર્ય ના થવા દે. તમારા ઘરમાં જો એકતા હોય, સંપ હોય, કુટુંબમાં પ્રેમ અને જો પરિવારમાં હંપ હોય તો ક્યારે તમે દુઃખી ના થાઓ.
ખોટા વ્યસન અને ખોટા ફેશનથી દૂર થઈ જાઓ મિત્રો. જો ઘરમાં વ્યસન હશે અને આવક કરતાં જો જાવકના ખર્ચા વધી જાય, ખોટી ફેશનના માર્ગે તમે જાઓ તો અત્યારના સમયમાં પૈસો કમાવો ખૂબ વધારે છે. એટલા માટે એવા થઈ જાઓ નિર્મળથી તો માં મેલડી તમારી બની જાય. અને માં મેલડીનો આ એક જ મંત્ર તમે બોલો તો માં મેલડી, રામવાળી માં મેલડી, પ્રભુની માં મેલડી એવી રાજી થાય તો તમારા ઘરે 33 કોટી દેવીનો વાસ થઈ જાય. ઉગતા ભાણની માં મેલડી, સૂર્ય નારાયણ ભેળો ઉગનારી માં મેલડી, ગરીબની બેલીમાં મેલડી, દુખીઓની દાતારમાં મેલડી, મહામાયામાં મેલડી, મેલી મેલ ભોગવે મેલી મેલ ન ખાય, જેના ઘરે વસે માં મેલડી એના દુઃખને દરિદ્ર બધા ટળી જાય. મિત્રો, સ્વાગત છે તમારું મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને મા મેલડીને અને કુળદેવીને પ્રાર્થના કરું છું. મિત્રો, સર્વપ્રથમ મા મેલડીની કૃપા મેળવવા માટે તમે કોઈ દીવા ધૂપ અગરબત્તી નહીં કરો તો ચાલશે, ઉપવાસ નહીં કરો તો ચાલશે, મહિના સુધી મંત્ર જાપ, તપ, હવન કંઈ નહીં કરો તો ચાલશે, પણ તમે કોઈનું ભલું કરવાનું ચાલુ કરી દો, કંઈક ધર્મનું કાર્ય કરવાનું ચાલુ કરી દો. જો તમે કોઈને વેત નમશો તો કોઈ તમને હાથ નમશે. મિત્રો, પહેલાં આપણે જાગૃત થવાની જરૂર છે. જો તમે જગતને સુધારવા જશો તો તમે ક્યાંયના નહીં રહો. તો પોતે સુધરી જાઓ, પોતે જાગૃત બની જાઓ અને મા મેલડીનો આ એક મંત્ર તમે બોલો, જીવનમાં જે ધારો એ કાર્ય થઈ જશે, જેવું ધારો એવું થઈ જશે. જો તમે સારું કરવા જઈ રહ્યા તો સારું થશે અને મા મેલડીને રાજી કરવા માગતા હશો તો એની કૃપા તમારા પર 100% થઈ જશે. 100% નહીં પણ 1000%. મા મેલડીનો આ મંત્ર તમે બોલો, જીવન ધન્ય બની જશે. સર્વપ્રથમ ઓમ ગંગ ગણપતે નમો નમઃ, ગણપતિ દાદાનો મંત્ર બોલવાનો. ત્યારબાદ ઓમ કુળદેવી માતાય નમઃ, તમારા કુળદેવીને યાદ કરીને તમારા કુળદેવીનો મંત્ર બોલવાનો, તમારા ગુરુદેવના આશીર્વાદ લેવાના, તમારા માતા પિતાના આશીર્વાદ લેવાના. ત્યારબાદ તમે મા મેલડીને આ મંત્ર બોલો, જીવન ધન્ય બની જશે. ઓમ મેલડી માતાય નમઃ, ઓમ મેલડી માતાય નમઃ. મા મેલડીનો આ પવિત્ર મંત્ર જો તમે સાચા ભાવ, પવિત્ર ભાવ અને શુદ્ધ આચરણ, વિચાર, રહેણી કહેણીથી જો તમે મંત્ર જાપ કરશો તો 100% તમારું જીવન ધન્ય બની જાય. પણ મંત્ર સવાર સાંજ ઉઠતા બેઠતા હાલતા ચાલતા હર ઘડી હર પલ તમારા મનમાં રટણ કરવાનું છે અને એવો ભાવ રાખજો કે બધાનું ભલું થાય તો 100% તમારું જીવન ધન્ય બની જાય. મિત્રો, તમારા મંતવ્યો પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને બા મેલડીની કૃપા તમારા ઉપર અને અમારા બધા મિત્રોના જીવન ઉપર અસર અડે. બોલો મેલડી માત કી જય.